રોજે આપણે બધા શાળામાં શૌચાલયનો ઉપયોગ કરીએ છીએ. શૌચાલય વાપરવાના કેટલાક નિયમો આપણને બધાને પાળવા જોઈએ. આ નિયમો પાળવાથી શૌચાલય ચોખ્ખું રાખી શકીશું. સ્વચ્છ શૌચાલયને કારણે જંતુઓનો ફેલાવો અટકે છે અને આપણે નિરોગી રહીએ છીએ. શૌચાલય હંમેશા ચોખ્ખું રાખવું. શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ એ ચોખ્ખું કરવા ફ્લશ કે ડોલનો ઉપયોગ કરવો. શૌચાલયમાં કચરો ન નાખવો, એને કારણે શૌચાલય ભરાઈ જશે. શૌચાલય વાપર્યા બાદ આપણા હાથ સાબુથી અને પાણીથી ધોવા. જ્યારે કોઈ શૌચાલય વાપરતું હોય ત્યારે તમારો વારો આવે એની રાહ જોવી અને શૌચાલયની ભીત પર કશું ચિતરશો નહીં. ધ્યાનમાં રાખો, શૌચાલયનું આપણું સારું વર્તન પોતાને પ્રત્યે અને અન્યોને પ્રત્યે આદર દર્શાવે છે.